આજે આપણે દૂધી દાળનું શાક બનાવીશું. તો દૂધી છે તેને મેં સમારીને તૈયાર કરી રાખી છે. ટમેટાં પણ સમારીને તૈયાર કરી લીધા છે. આ દાળ છે તે ચણાની મેં પલાળીને પહેલેથી તૈયાર રાખી હતી, એકદમ સરસ પલળી ગઈ છે. હવે આપણે વઘારી લઈશું. હવે આપણે વઘારવા માટે તેલ છે તે ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. સમારેલી દૂધી નાખી દઈશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણે સમારેલા ટમેટા નાખી દઈશું. ફરી પાછું આપણે સાતળી દઈશું. હવે આપણે બધા મસાલા નાખી દઈશું. હળદર નાખીશું, જીરું નાખીશું. હવે આપણે ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું. હવે આપણે મીઠું નાખીશું. હવે આપણે ખાંડ નાખીશું. હવે આપણે ફરી પાછું સાતળી દઈશું. હવે આપણે પાણી ઉમેરીશું. થોડી વાર આપણે ઉકળવા દઈશું. હવે એકદમ સરસ ઉકળી ગયું છે. હવે આપણે તેમાં ચણાની દાળ નાખી દઈશું.
હવે આપણે કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું દૂધી દાળનું શાક છે તે એકદમ સરસ સડી ગયું છે. હવે આપણું દૂધી દાળનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વિડીયો ગમે તો મારી જેકે કુકિંગ્સ એન્ડ હેન્ડવર્ક ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.